ભાવનગર શહેરના રિંગ રોડથી તરસમિયા જવાના માર્ગ પર એક વર્ષ પૂર્વે પચાસથી સાઠ લાખના ખર્ચે આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. જો કે એક વર્ષ પહેલા અને આજે પણ બહુ બધી જમીન ખાલી પડી છે અને હાલમાં બાંધકામો શરૂ છે, તો એક વર્ષ પહેલા રોડ બનાવવા પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કોની શેહશરમ હેઠળ કરવામાં આવ્યો હતો? જો કે બીજી તરફ ભાવનગરના અનેક વિસ્તારોમાં સોસાયટીઓ ડેવલપમેન્ટ થઈ ગઈ છે, લોકો વસવાટ કરી રહ્યા છે, પણ રોડના ઠેકાણા નથી. એટલું જ નહીં, અનેક જગ્યાએ રોડની હાલત ખરાબ છે, ત્યાં રોડ બનાવવામાં આવતો નથી અને રિંગ રોડથી તરસમિયા જવાના માર્ગ પર લાખો રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો તે કોના ઇશારે બનાવ્યો તે તપાસનો વિષય બને છે. રોડના મામલે એક પછી એક કૌભાંડ ગોલમાલ બહાર આવી રહી છે.
હમ.